તો જય માતાજી મિત્રો, કેમ છો? બધા જ મજામાં દસો? તો સ્વાગત છે ફરીથી એક આપણા નવા વિડીયાની અંદર. તો આપણે મિત્રો વાત કરીએ ગબ્બર ઠાકોર ને અર્જુન ઠાકોરની, જેમને મિત્રો જે હાલમાં સોશિયલ મીડિયાની અંદર વાયરલ વિડીયો થઈ રહી છે, તેના સમર્થમાં આપણે ભાઈ સુપરસ્ટાર એટલે કે વિક્રમ ઠાકોર શું બોલ્યા છે તેના સમાજ વિશે, તો બધું તમને જણાવીશું વિડીયોની અંદર. અને આ મિત્રો, ઘણા મિત્રો એવા છે વિડીયો જુએ છે પરંતુ ચેનલને સબસ્ક્રાઈબ કરતા નથી, તો મિત્રો ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આ મિત્રો, ગેનીબેન ઠાકોર છે તેના વિરોધમાં વિક્રમભાઈ ઠાકોર છે ને તે શું બોલી રહ્યા છે સમાજ વિશે, ડીજેને બંધ કરવું કે ચાલુ રાખવું, તે શું બોલી રહ્યા છે તમને આ વિડીયોની અંદર જણાવીશું. તો આ મિત્રો, જે હાલમાં વિક્રમ ઠાકોર છે સુપરસ્ટાર, તે હાલમાં મિત્રો શું બોલી રહ્યા છે પહેલાં તમે વિડીયો જોઈ લો, પછી મિત્રો આપણે આગળ થોડીક ચર્ચા કરીશું.
તો એક ડીજેમાં 15 કલાકારો કામ કરતા હોય તો કેટલા કલાકારો બીજા ત્યાં બે ઘર એમને કમાણી બધી બંધ થઈ જાય એમની. તો ચલો, કઈ વાંધો નહીં, તમે ડીજે બંધ કરાવી દો, પણ જે જેના લોકોના ડીજે બંધ થયા છે એ લોકો ઘેર બેસી રહ્યા છે, એમને રોજગાર આપો તમે. ચલો આપો, નોકરી આપો, નોકરી આપો, કઈ ધંધો તમે આપો ને એમને. તો એમના સિવાય કલાકારો છે બિચારા, એ ગાવા કે વગાડવા સિવાય બીજું કોઈ કરી શકવાના નથી. તો જે જે આગેવાનોએ જે બંધારણ કર્યું છે એમને ખાલી એટલી જ વિનંતી કે જે જે કલાકાર ઘેર બેસી રહ્યા છે એમને કઈ રોજગાર મળે એવું તમે કરજો, બરાબર ને? ના, આપણા બાજુ ડીજે બંધ નહીં થવાનું. અને કોઈ બંધ કરાવવા આવો તો મને પેલા કહેજો. હવે ડીજેમાં કદી ગાતો નથી, પણ આજે એટલા માટે ગાવું છે, ડીજેના સમર્થન માટે મારે ગાવું છે. હે રજવાડી ઠાકોર.